નક્સલી મુઠભેડમાં વીરગતિ પામેલા શહીદની માન સન્માન સાથે કરાઈ અંતિમવિધિ. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના દેવગણા ગામના વતની અને સીઆરપીએફના કોબરા કમાન્ડો મેહુલભાઈ સોલંકી છત્તીસગઢ ખાતે નક્સલીઓના ખાત્મા સામેની લડાઈમાં વીરગતિ પામતા તેના પાર્થિવ દેહને તેમના ઘરે લાવવામાં આવ્યો. આ તકે ભાવનગરથી દેવગણા સુધીના માર્ગ પર લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી, તેમજ હજારો લોકો તેની અંતિમવિધિમાં જોડાયા હતા અને પૂરા આર્મી અનુશાસન મુજબ માન સન્માન સાથે તેમની અંતિમવિધિ કરવામાં આવી. આપણો દેશ આંતરિક અને બાહ્ય આતંકનો ભારે નિડરતાથી સામનો કરી રહ્યો છે, ત્યારે આંતરિક આતંક સમાન નક્સલીઓના ખાત્મા માટે માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં તેનો સફાયો કરી નક્સલવાદ મુક્ત ભારતની નેમ સાથે સરકાર કાર્યવાહી કરી રહી છે. ત્યારે છત્તીસગઢમાં નક્સલીઓ સામેની લડાઈમાં ભાવનગરના દેવગણા ગામનો મેહુલભાઈ નંદલાલભાઈ સોલંકી નામનો સીઆરપીએફનો જવાન વીરગતિ પામતા તેનો પાર્થિવ દેહને તેમના વતન દેવગણા ખાતે લાવવામાં આવ્યો હતો. તિરંગામાં લપટાયેલા પાર્થિવ દેહને માર્ગો પર લોકોએ તિરંગા અને અમે શહીદ અમર રહોના નારા સાથે પુષ્પ પુષ્પાંજલિ કરી શહીદની શહાદતને વંદન કર્યા. મહિલાઓ પણ આ તકે પુષ્પાંજલિ અને સેલ્યુટ સાથે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શહીદની અંતિમ વિધિમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, સીઆરપીએફના અધિકારીઓ, ભાવનગર કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના હજારો લોકો જોડાયા અને પૂરા સન્માન અને બંદૂકની સલામી સાથે તેની અંતિમવિધિ કરવામાં આવી.
સીઆરપીએફના બ્લેક કોબરા કમાન્ડો ફોર્સના ફરજ બજાવતા ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના દેવગાણા ગામના મેહુલભાઈ નંદલાલભાઈ સોલંકી છત્તીસગઢમાં નક્સલી ઓપરેશનમાં વીરગતિ પામ્યા છે. પ્રભુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. પરિવાર સાથે અમારી સંવેદના છે. સમગ્ર દેશને વીર શહીદ મેહુલભાઈ સોલંકી પર, એની વીરતા અને શૌર્ય પર ગર્વ છે.
વીર શહીદ મેહુલભાઈ સોલંકી, એમણે માતૃભૂમિ માટે બલિદાન આપ્યું. એમના બલિદાનને, એમની વીરતાને, એમના સાહસને, એમની શહાદતને હું સલામ કરું છું, વંદન કરું છું. સમગ્ર ભાવનગર, ગુજરાત અને આખી ભારત ભૂમિને મેહુલભાઈ માટે અને આવા શહીદો માટે ખૂબ ગૌરવ છે. આખું ગુજરાત અને દેશ માતૃભૂમિ માટે છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે જે જવાનો સરહદ ઉપર લડે છે, વધુને વધુ એનું સન્માન કરે એ જ હું આજે સમગ્ર ગુજરાત અને દેશને અપીલ કરું છું. ફરી એકવાર પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. રાજ્ય સરકારને વિનંતી કરું છું કે જે જવાનો શહીદ થાય એમના માટે પાંચ એકર ખેતીની જમીન અથવા અન્ય કોઈ યોજના પણ સરકારે જાહેર કરવી જોઈએ, જેથી જેમણે સ્વજન ગુમાવ્યું એના પરિવારજનોને એક આશરો મળી રહે.